તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ વેચાવા માટે આવેલો છે. વિડીયોની અંદર તમે જે mahindra ટ્રેક્ટર અને જે ટુ વ્હીલ ટ્રોલી વિડીયોમાં જોઈ રહ્યા છો, બંને વસ્તુ ભાઈને એક સાથે આપવાની છે. એકદમ સારી કન્ડિશનમાં તમને બંને વસ્તુ સાધનો જોવા મળી જાય છે. જે mahindra ટ્રેક્ટર અને ટ્રોલી જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક વેચવાની છે. ઘરઘરાવ આ આખો સેટ તમને ઘરઘરાવ જોવા મળી જાય છે. ઘરઘરાવ સેટ છે આખો. બાકી વિડીયોમાં તમે બંનેની કન્ડિશન જોઈ શકો છો. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટર અને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર Mahadev Trectorsમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આપણે mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે mahindra ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Mahindra B275 DI tractor આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ, ભૂમિપુત્ર mahindra. ભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. એક હાથે હાલેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમને જે જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. 2013નું મોડલ તમને જોવા મળશે. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 2013નું મોડલ જોવા મળશે. વીમો પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું, તેવું ભાઈનું કહેવું છે. ટ્રેક્ટરનું વીમો પાર્સિંગ ચાલુ તમને જોવા મળી જાય છે. ભાઈનું એવું કહેવું છે, વીમો પાર્સિંગ ચાલુ છે. વધારે માહિતી માટે તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો mahindra ટ્રેક્ટરની ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટાયર કન્ડિશન વિડીયોમાં તમે જોઈ. ત્યાર પછી ટ્રોલી વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રોલી પણ ભાઈને વેચવાની છે. ટુ વ્હીલ ટ્રોલી વેચી દેવાની છે ભાઈને. ટ્રોલી પણ એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. આખી સારી કન્ડિશનમાં ટ્રોલી છે. વિડીયોમાં તમે ટ્રોલીની કન્ડિશન પણ જોઈ શકો છો. ટુ વ્હીલ ટ્રોલી ક્યાંય તળિયામાં કાટ કે સડો કે એવું કાંઈ છે નહીં ખાસ, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો ટ્રોલીનું મોડલ છે 2013નું. 2013નું મોડલ ટ્રોલી તમને જોવા મળશે. આખી સારી કન્ડિશનમાં ટ્રોલી છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. ગણેશ ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કંપનીએ બનાવેલું છે ગણેશ ટ્રેલર. વન ઓનરમાં ટ્રોલી જોવા મળશે. બુકવાળી ટ્રોલી છે, પાર્સિંગ ચાલુ છે. જે તમે ટ્રોલી વિડીયોમાં જોઈ રહ્યા છો તેનું પાર્સિંગ ચાલુ છે તેવું ભાઈનું કહેવું છે. બુક સાથે છે. વન ઓનરમાં તમને જોવા મળી જશે. ટ્રોલી પણ વન ઓનરમાં છે અને ટ્રેક્ટર પણ વન ઓનરમાં તમને જોવા મળશે.
બુક સાથે છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળી જશે ટ્રોલીનું. તો ખેડૂત ભાઈઓ, બંને વસ્તુ વન ઓનરમાં તમને જોવા મળશે. બંને વસ્તુનું પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. બાકી ટ્રોલીની કન્ડિશન અને ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈએ જ છે. કિંમતની વાત કરું તો આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે 4,51,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જાઓ એટલે થોડો ઘણું માન રહી જશે. તમને આ આખો સેટ પ્રોપર રાજકોટમાં રાણીમાં વરોડીમાં ચોક પાસે જોવા મળી જશે. આખો સેટ તમને રાજકોટમાં જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનર હકાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રોલીનો અને ટ્રેક્ટરનો સેટ લેવો હોય તે હકાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ બંને વસ્તુની કન્ડિશન રૂબરૂમાં ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તમે તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર હકાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, વિડીયોમાં નીચે જોવા મળી જશે.